જૈનોના પવિત્ર તીર્થસ્થાન સમેત શિખર પાસે નોનવેજ વેચાણ, રિસોર્ટ નિર્માણ સહિતની વિવિધ પ્રવૃત્તિ થઈ રહી છે, જ્યારે જૈન આચાર્યો તેનો વિરોધ કરી રહ્યા છે. જૈનાચાર્ય યોગભૂષનસુરી દ્વારા રાજ્યને ધર્મની બાબતમાં વેધક હસ્તક્ષેપ ન કરવા વિનંતી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે પ્રવાસન ક્ષેત્રને વેગ મળે પણ જગ્યાની પવિત્રતા સાચવવી જોઈએ. થર્ટી ફર્સ્ટની પાર્ટી માટે તીર્થભૂમિ પર નોનવેજ સેવન ન થાય એ રાજ્યની જવાબદારી છે. વારંવાર શિખરજીના પવિત્રના રક્ષક માટે સરકારે જે બાહ્યધરી આપી છે એ ખોટી પડી છે. વીસ તીર્થંકરો જે જગ્યા પર નિર્વાહ પામ્યા છે તેવી ભૂમિની પવિત્રતા જળવાય તે જરૂરી છે.
સરકાર સાથે અમે કેટલાય વર્ષોથી વાટાઘાટ કર્યું છે. બે હજાર અઢારમાં સેવ શિખરજી નામે એક જ્વલંત આખા દેશમાં બધા જૈનોએ કેમ્પેન ચલાવ્યો હતો, જેમાં એમની જોડે વાટાઘાટ કરી અને એમણે સામેથી સ્વીકાર કર્યું હતું રાઇટિંગમાં કે શિખરજી એ જૈનોનું અતિ પવિત્ર સ્થળ છે અને અમે એની પવિત્ર જાળવા પવિત્રતા જાળવવા માટે કટિબદ્ધ છીએ. આવું થયા છતાં અત્યારે ફરીથી એ એમના વચન પર પાછા જઈને આવી પ્રવૃત્તિઓને પ્રમોટ કરી રહ્યા છે, જેના કારણે અમારી